આગામી ઉત્તરાયણ તહેવારને લઈને સુરતના ભાગળ વિસ્તારમાં 60 વર્ષથી ચાલી રહેલી પતંગની દોરીની દુકાનોમાં ચાલુ વર્ષે ભાવમાં 25%નો વધારો થયો છે, જેના કારણે ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ભાગળ વિસ્તાર સુરતમાં પતંગની દોરીના વિક્રેતાઓ માટે પ્રખ્યાત છે. અહીં બરેલી દોરી, પાંડા દોરી અને કાળી દોરીનું ખાસ વેચાણ થાય છે. દર વર્ષે ઉત્તરાયણ આસપાસ આ વેપારમાં ખૂબ જ ચહલપહલ જોવા મળે છે, પરંતુ ચાલુ વર્ષે કાચા માલના ભાવ વધારા અને અન્ય આર્થિક કારણોસર દોરીના ભાવમાં વધારો કરવો પડ્યો છે, જેથી ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે એક વેપારીએ જણાવ્યું કે પહેલાંની સરખામણીમાં આ વર્ષે ખરીદી 30થી 40% સુધી ઘટી છે. વધેલા ભાવને કારણે આ ગ્રાહકો ઓછી ખરીદી રહ્યા છે અથવા તો બજેટમાં ફેરફાર કરી રહ્યા છે.
કર્ણ કનકભાઈ બુંદેલા.
આપણી શોપ ક્યાં છે?
ભાગળ ચાર રસ્તા, કોટ તબીલ રોડ.
કેટલા વર્ષ જૂની શોપ છે?
60 વર્ષ જૂની શોપ છે.
અહીંયા હમણાં જે પતંગ ઉત્તરાયણ આવી રહી છે, દોરીનું શું શું, દોરીમાં શું શું છે?
દોરીમાં નવું બરેલીની દોરીનો ક્રેઝ આ વર્ષે વધારે છે અને પાંડા દોરી, બ્લેક દોરીનો ક્રેઝ પણ વધારે છે.
પહેલા વર્ષ કરતા આ વર્ષમાં ભાવમાં શું વધારો છે?
પતંગ દોરાના બોબિનના ભાવમાં 25%નો વધારો છે આ વર્ષે.
શું મેસેજ છે તમારો કસ્ટમર?
દોરી સારી વાપરો અને ઓરિજિનલ વાપરો.
તમે કઈ ચાઇના દોરી રાખો છો?
ચાઇના દોરી નથી રાખતા અમે.
વર્ષોથી નથી રાખતા?
વર્ષોથી નથી રાખતા.
તમારા કસ્ટમરો ક્યાં ક્યાંથી આવે છે?
અમારા કસ્ટમરો આવે છે ઓલ ઓવર સુરતમાંથી અને નવસારી, ભરૂચ, બારડોલી, ઓલપાડ.
આ ફેરી પેલી ગિરાકી છે કે નથી, કે મંદીનો માહોલ લાગે છે?
ઘરાકી આ વર્ષે થોડી ઓછી છે.
ઓકે સર, આપનું નામ શું છે?
રાજેશ પરમાત્મા ભાઈ.
ક્યાં ક્યાંથી કસ્ટમરો આવે છે?
આપણા ત્યાં એ તો સુરતના તો ખરા જ, વાપી, બિલીમોરા, બારડોલી, નવસારી, પછી રાજકોટના, અમદાવાદના ગ્રાહક આવે છે, ઘણા ગ્રાહક.
શું લાગે છે, પહેલા વર્ષ કરતા આ વર્ષમાં કઈ વધારો છે?
હા, છે, વધારો છે. આપણે ઉત્તરાયણનો ક્રેઝ થોડોક લાગે છે કે આપણે જોરદાર છે અને પબ્લિક બી જોરો શોરોમાં ખરીદી કરી રહેલી છે.
આ કસ્ટમરો ક્યાંથી આવ્યા છો ભાઈ તમે? ભાઈ, ક્યાંથી આવ્યા છો? આપનું નામ?
નીતિનભાઈ.
ક્યાંથી આવો છો ભાઈ?
ડિંડોલી.
ડિંડોલીથી સ્પેશિયલ શું લેવા માટે આવ્યા છો?
સુરતા બરેલી માંજા.
આ બરેલી માંજો કેવો આવે ચગાવવામાં?
બઢિયા આવે.
તમે પતંગ કાપો ત્યારે શું બોલો છો?
કાંઈ પહોંચે.
હે?
કાંઈ પહોંચે.
શું કહેશો તમે, આ ફેરી ઉત્તરાયણ કેવી જશે?
બઢિયા બઢિયા જશે.
સર, આપણું નામ શું છે?
अंकित मिश्रा।
ક્યાંથી આવો છો તમે?
भाई, मैं भी डिंडोली से आया हूँ।
डिंडोली से आने का कारण क्या है यहाँ पे?
यहाँ पे मांझा लेने आए, डोरी लेने आए, पतंग लेने आए।
कितने सालों से आते हो?
यहाँ पे हम लोग आते आते 7 साल हो गए।
यहाँ का मांझा के साथ है?
एक नंबर, बहुत बढ़िया क्वालिटी है।
क्या कहोगे, उत्तरायण के दिन पतंग काटते हो जब क्या बोलते?
काय पोचे।
Yasin Dara, Divyang news, Surat.